સતલાસણા મોડેલ સ્કૂલના અઢાર જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ. આજે છવ્વીસ ડિસેમ્બરના રોજ સવારે દસ કલાકની જાણકારી મુજબ ગઈકાલે રાત્રે નાતાલની ઉજવણી બાદ સતલાસણાની મોડેલ સ્કૂલના અઢાર વીસ જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થતા તરત જ વડનગર સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. રાત્રે ભોજન બાદ ઉલટીઓ શરૂ થતા તંત્ર હરકતમાં આવ્યું હતું. આ બાળકો હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા હોવાનું સામે આવ્યું છે અને હાલ તમામ બાળકોની તબિયત સુધારા ઉપર છે. રાત્રે નવ વાગ્યા આસપાસ આ ઘટના બની હતી. વડનગર સિવિલમાં જાણ થતા સતલાસણા ભાજપ આગેવાનો અને વડનગર શહેર ભાજપ પ્રમુખ સહિતના આગેવાનો પણ વડનગર સિવિલ ખાતે ખબર લેવા માટે દોડી આવ્યા હતા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.